નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રનવે પર ઉતરતા જ આગનો ગોળો બન્યું વિમાન, લોકો બારીમાંથી કૂદ્યા. જી આ મિત્રો, વાત કરીએ તો મંત્રી પણ હતા સવાર. કોંગોના ત્યારે કોલવેજી એરપોર્ટ પર એક સરકારી મંત્રીનું વિમાન લેન્ડિંગ કરતી વખતે દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ દુઃખદ ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિમાન રનવે પર ઉતારીની સાથે જ આગનો ગોળોમાં ફેરવાઈ જતું દેખાય છે. મીડિયા રિપોર્ટ અનુસાર વાત કરવામાં આવે તો અકસ્માત સમયે વિમાનમાં દેશના ખનન ત્યારે મંત્રી લુસી વાટમ ત્યારે કાબન તેમજ ટોચના અધિકારીઓનું એક પ્રતિનિધિ મંડળ સવાર હતું. આ ઉડાન સંચાલન એજન્ટ અંગાલો દ્વારા કરવામાં આવ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વિમાનને ત્યારે મિત્રો કિસ્સા લુઆલાબા ત્યારે પ્રાંતના કોલવેજી માટે ઉડાન ભરી હતી. સોમવારના રોજ કોલવેજીના રનવે 29 પર ત્યારે પ્લેન ઉતર્યું હતું, ત્યારે પાછળના ભાગમાં આગ લાગી ગઈ હતી. આ ઘટનાના રૂવાટા ઉભા કરી દે તેવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.